તમે કીટ આપી, તમારો આભાર, તમને માતાજી સારું કરે.
નમસ્કાર મિત્રો, ભરત ગઢિયાના જય શ્રી કૃષ્ણ. આપણે જે આજે પાંચમી કીટ આપવા જઈ રહ્યા છીએ તે સ્વ મિશ્રી ઉંમર વર્ષ અંકિતભાઈ જયસુખભાઈ ગઢિયા, તેમની પુત્રીનું હૃદયની બીમારીથી દુઃખદ અવસાન થયેલ છે. પરમ કૃપાળુ પરમાત્મા તેમના આત્માને શાંતિ આપે એવી શ્રી હરિ શરણમાં પ્રાર્થના. અને આ પ્રાર્થના સાથે તેઓએ બે કીટ આપણને જે અર્પણ કરેલી છે તે આપણે આજે આપવા જવાનું છે. તો મિત્રો, આજે આપણે પાંચમી કીટ તૈયાર થઈ ચૂકી છે. હમણાં જ આપણે કોલ આવ્યો છે, તો આપણે એમને થોડી વારમાં કીટ અર્પણ કરવા જવાનું છે. તે છે રમેશભાઈ પુનાભાઈ રામાણી, જેઓ બંને એકલા રહે છે અને પોતે હીરાના વ્યવસાય સાથે જોડેલા છે, પરંતુ તેમને મગજની થોડી બીમારી હોવાને કારણે હવે તેઓ કામ કરી શકતા નથી અને મારી ઘરે થોડું થોડું જે કામ થાય તે કરે છે. હવે તેમનો કોઈ સહારો છે નહીં, એક દીકરી છે તે સાસરે જતી રહી છે. તો માટે તમારાથી પણ જે કાંઈ મદદ થતી હોય તો કરજો અને વિડીયોને બને એટલું શેર કરજો, ફોલો કરજો અમારા પેજને. અને આવા ને આવા તમારા આજુબાજુમાં કોઈ પણ રહેતા આવા વૃદ્ધ દંપતી હોય તો મને મેસેજ કરીને જણાવજો, જેથી કરીને તેમની હેલ્પ કરી શકીએ. અને પરમ કૃપાળુ પરમાત્મા સ્વ મિશ્રીબેનને પોતાના શરણોમાં સ્થાન આપે એવી પ્રભુજીના શરણોમાં પ્રાર્થના. તો આપણે પાંચમી કીટની તૈયારી કરી રહ્યા છીએ. જો હમણાં થોડી વારમાં ભરીને આપણે નીકળવાનું છે. આજે વાતાવરણના લીધે થોડોક અવાજ પણ બેસી ગયો છે મારો, એટલે એ બદલ બધાની માફી ચાહું છું કે અવાજ મારો બરાબર ક્લિયર નથી આવી શકતો. અત્યારે હવે આપણે ધરમનગર રોડે થઈને આપણે વિશાલનગર વાળા રસ્તે ઇન્દિરાનગરમાં તે રહે છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. હવે થોડી જ વારમાં આપણે ત્યાં પહોંચવા આવ્યા છીએ. આ તેમની ગલી છે સોમનાથની બાજુના એપાર્ટમેન્ટમાંથી. તો હમણાં હવે ચાલો મળીએ આપણે તેમને. નમસ્કાર મિત્રો, આપણે જે વાત કરી હતી કે રમેશભાઈ તેમને ત્યાં કીટ આપવા જવાનું છે, તો આજે રમેશભાઈને મળી અને તેમની જે કાંઈ જરૂરિયાત છે બીજી તો તે તેમને જાણીએ અને આજે તેમને આ કીટ અર્પણ કરીએ. તો રમેશભાઈ, તમે અત્યારે શું કરો? હીરામાં. અને તમે અહીંયા ઘરકામ કરો છો મારે?
આ હાડી બનાવું.
હા હા, એવું છે. અને ત્યાં તમારે આમ કેટલું કામ થાય?
5-6 હજાર નું થાય માંડ. તમારે કંઈક દવા ચાલુ છે ને? તમારે?
મારે માં ઓલી છે બીપી.
બીપી ની દવા ચાલુ છે. હા.
એને વડોદરાની છે.
એટલે દવા પૂરી થાય એટલે વડોદરા જવું પડે લેવા. હા.
હું જાઉં છું સામુબામાં, નાના વરાછા.
ઠીક, સામુબાની દવા ચાલુ છે. તો ટાણે અંદાજે એનો ખર્ચો કેટલો થાય તમારે બે ની દવાનો થાય?
મારે તો 1100 ની એવી 3 મહિનાની. એને મહિનાની 500 ની થાય ટિકિટ
500 એટલે મતલબમાં 2000 રૂપિયાની બે ની દવા થઈને ગણવાનું રહે ને. અત્યારે આમ તો હીરામત પાછી મંદી છે.
એને નહીં આવવાનું, 100 મહિને આવવાનું. મેં એક જણું જઈને જઈ આવી.
હા હા સમજાઈ ગયું.
ટિકિટ જ જોઈએ.
તો બીજી કઈ તમારે કઈ જરૂરિયાત હોય તો કયો.
આપડી કઈ નથી.
હમણાં કઈ એવું નથી ને? તો મિત્રો, આ રીતની તેમની પરિસ્થિતિ છે. અત્યારે તેઓ હીરામાં કામ કરે છે, પણ અત્યારે સમય હીરામાં બહુ ખરાબ છે, તમે પણ બધાને ખબર જ છે. તો મિત્રો, તમારાથી પણ જો બીજી કોઈ સહાય થઈ શકતી હોય તો એ કરવા બદલ વિનંતી કરું છું. અને તેમનો એક જ દીકરો હતો જે એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયા છે. ત્યાર પછી તેઓ લોકો બંને એકલા જ રહે છે. જે દીકરી છે તે સાસરે ગઈ છે. તો તમારાથી મિત્રો જે કંઈ સહાય થાય તે કરવા વિનંતી.
તમે કીટ આપી, તમારો આભાર, તમને માતાજી સારું કરે.
હા.